નમસ્તે, તો આજે આપણે બનાવવાના છે સુરતની એકદમ ફેમસ આલુપુરી. આ આલુપુરી બનાવવાનું એકદમ ઇઝી છે, તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. સૌપ્રથમ મેં અહીં એક કુકરમાં આપણા બોળેલા વટાણા ઉમેરી દીધા છે અને તેમાં કાપેલા 2થી 3 બટેકા નાખી દીધેલા છે. હવે આપણે તેમાં જરૂરિયાત મુજબ 2થી 3 ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે અને આપણે તમારી ક્વોન્ટિટી પર આધારિત તમારે આમાં પાણી ઉમેરી દેવાનું છે. અને આમાં 1 ટેબલ સ્પૂન જેટલું મેં અહીં મીઠું ઉમેરી દીધેલું છે. હવે આપણે આનું ઢાંકણું બંધ કરીને તેની 2થી 3 સીટી આવે ત્યાં સુધી આપણે તેને બાફવાના છે. ત્યાં સુધી આપણે પૂરીનો લોટ બનાવી દઈશું. હવે આપણે પૂરીનો લોટ બનાવવા માટે મેં અહીં 1 કપ જેટલો મેંદો લીધો છે અને તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરી દીધું છે અને મોણ માટે મેં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ અહીં ઉમેર્યું છે. હવે આપણે આમાં થોડું થોડું પાણી ઉમેરી આપણે આ લોટને બાંધવાનો છે. આપણે આ લોટ બહુ કઠણ પણ રાખવાનો નથી અને બહુ ઢીલો પણ રાખવાનો નથી. આપણે આ ઘઉંની પૂરીની જેમ આપણે આ લોટ રાખવાનો છે, મીડિયમ ટાઈપ. હવે આપણે આ લોટને સારી રીતે મસળવાનો છે. આવી રીતના સારી રીતે મસળવાથી પૂરી એકદમ સારી થશે. હવે આપણો લોટ સારી રીતે બંધાઈ ગયો છે. હવે આપણે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દેવાનું છે. હવે આને આપણે સારી રીતે મસળીને તેને 10થી 15 મિનિટ માટે એક સુરતી કપડામાં લપેટી તેને રેસ્ટ આપી દેવાનું છે. હવે આપણે આલુપુરી સાથે ખાવા માટેની એક લીલી ચટણી બનાવીશું. આ લીલી ચટણી બનાવવા માટે મેં અહીં એક મિક્સર જાર લીધું છે, તેમાં થોડાક ધાણા ઉમેર્યા છે અને 2થી 3 લીલા મરચાં ઉમેર્યા છે અને 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું અને આપણે આનું ઢાંકણ બંધ કરીને આપણી ચટણી જોઈ શકો છો પીસાઈ ગઈ છે. હવે આપણે પૂરી વણવાની છે, તો અહીં હું નાના નાના લુવા લઈને પૂરી વણી રહી છું. તમે એક મોટો રોટલો કરીને તેને ગોલ શેપમાં કટ કરી શકો છો. હું અહીં નાના લુવા લઈને 2થી 3 વેલણ મારીને આ પૂરીને વણી રહી છું. તમે જોઈ શકો છો આવી રીતના 2થી 3 વેલણ મારવાથી જ આપણી પૂરી વણાઈ જાય છે. હવે આપણે આ પૂરીને તળવાની છે, તો તળવા માટે આપણે એકદમ મીડિયમ ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે અને તેલ બહુ ગરમ થવા દેવાનું નથી અને આપણી પૂરી પર ગોલ્ડન કલર આવવા દેવાનો નથી. આપણી પૂરીને વ્હાઈટ કલર જ દેખાવો જોઈએ. આપણે મીડિયમ ફ્લેમ પર આપણે ધીમે ધીમે આ પૂરીને તળવાની છે. આવી રીતના ધીમે ધીમે તેને તળવાની છે. તો તમે જોઈ શકો છો આમાં થોડોક પણ ગોલ્ડન કલર આવી રહ્યો નથી. હવે આવી રીતના આપણી પૂરી કાચી પણ નહીં રહી અને એકદમ સારી રીતે શેકાઈ જાય. હવે આપણે આ પૂરી તળાઈ ગઈ છે, તો આપણે આ પૂરીને એક ડીશમાં કાઢી લઈશું. હવે આપણે આલુપુરી માટેનો રગડો બનાવીશું. તે માટે મેં એક પેન લીધું છે, તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું મેં અહીં તેલ ઉમેર્યું છે અને આદું અને લીલા મરચાં કટ કરીને મેં અહીં ઉમેરી દીધા છે અને તેને સારી રીતે સાતળવાના છે. હવે આપણે અહીં આપણો બનાવેલો રગડો ઉમેરી દીધો છે. આપણે આ રગડાને સારી રીતે મેશ કરવાનો છે. હવે આપણે આમાં 1 ટેબલ સ્પૂન જેટલી મેં અહીં હળદર ઉમેરી દીધી છે અને પછી 1 ટેબલ સ્પૂન જેટલું મરચું અને 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું અહીં ઉમેર્યું છે. હવે આપણે આ રગડાને ગોરસ આંબલીનું મેં અહીં પાણી ઉમેર્યું છે. તમે ગોરસ આંબલીના પાણીના બદલે લીંબુ પણ ઉમેરી શકો છો. તમે જોઈ શકો છો, આપણો રગડો તૈયાર થઈ ગયો છે. હવે આપણે પૂરીને સર્વ કરીશું. આ પૂરી હું સુરત સાઈડ મળતી જેમ સર્વ કરે છે તેમ હું આને સર્વ કરી રહી છું. આપણે આ પૂરીને આવી રીતના હું જેમ ગોઠવી રહી છું તેમ આપણે તેને ગોઠવી દેવાની છે. તમે જોઈ શકો છો, આપણી પૂરી થોડીક પણ ફૂલી નથી. આપણે આ પૂરીને ફૂલવા દેવાની નથી. હવે આપણે તેમાં આપણો બનાવેલો રગડો ઉમેરી દેવાનો છે. આ રગડો મેં અહીં થોડોક જાડો રાખ્યો છે. તમે થોડોક પતલો પાણી નાખીને તમે થોડોક પતલો પણ તેને કરી શકો છો. આપણે આવી રીતના દરેક પૂરી પર એક એક ચમચી જેટલો રગડો ઉમેરી દેવાનો છે. હવે આપણે તેમાં આપણી બનાવેલી લીલી ચટણીને પણ ઉમેરી દેવાની છે. તમે લીલી ચટણી જેમ તમે તીખું ખાતા હોય તેમ તમારે આ લીલી ચટણીને ઉમેરવાની છે. આવી રીતના તમે દરેક પૂરી પર લીલી ચટણી ઉમેરી દેવાની છે. હવે આપણે અહીં હું કેચઅપ લઈ રહી છું. તમે કેચઅપના બદલે ટોમેટો સોસ પણ લઈ શકો છો. આવી રીતના આપણે દરેક પૂરી પર થોડો થોડો કેચઅપ ઉમેરી દેવાનો છે. હવે અહીં હું ડુંગળી મેં રિંગ આકારમાં કટ કરીને લીધી છે. તમે ડુંગળીને ઝીણી સમારીને પણ તેમાં ઉમેરી શકો છો. હવે આપણે મેં અહીં ફરસાણની દુકાને મળતી સેવને ઉમેરી છે અને મને અહીં આલુપુરીમાં નાખવાની સેવ મળી નથી, તે માટે હું આ સેવ લઈ રહી છું. આ સેવ પણ ખૂબ જ સરસ હોય છે. તમે જોઈ શકો છો, આપણી આલુપુરી એકદમ સુરત સાઈડ જેમ જ તૈયાર થઈ ગઈ છે. તમે પણ આવી રીતના જ આલુપુરી ઘરે બનાવો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.